મણનો ભીમપરાના ગોદર મેળો ભરનારી આવજે.
માતા ભલે.
મારી મેવા ભુવાની એ પાઘડીનું પરમોણ સધી મેલડી આવજે રો.
ગોમો ગોમના રબારી ભૂપો પાવળિયો ખૂબ હારું બેન કુવા છે. ગોઘળની માતા સધી આવી.
મામા.
ખૂબ હારું છે.
બાપુ.
એ મુરલીનો રબારીઓ
બાપુ.
કોસા ભુવા ઓય ગાયાની ગોવાળણ માતા સધી આવી.
જતરે.
ખૂબ હારું છે. મારા સધી મેલડીના મારા રાવણા રોમ રોમ ભૂપો પાવળિયો.
મામા તને.
બાપુ.
ઓય સુરજા ઓલિયાની ઢેમે લેબડે મારી માતા સધી આવી રબારિયા ભૂપો પાવળિયો.
મામા.
ધણિયા ને કોસો નાવનારા ને કોસો ખૂબ મજા કેવા આવે છો.
મામા.
એ પૂન કરજો કળજગ છે તે કુવાસીન ગાય હાચવજો. આવો મુ ગોઘળની માતા સધી કોસો ભૂપો પાવળિયો રબારિયા.
મામા.
કોસા પાવળિયા કે અદર રાજસ્થાન ને ગુજરે ખમા કેવા આવીશો. ખૂબ મજા છે.
જતરે.
ખૂબ ગોઘળો હાચવજો તે ખમા કેવા આવીશું. દીવો ભર્યા દાદો ધંધો કર્યા દાદો.
બાપુ.
આવે હું સુરદા બાવાની ભગવાનની માળા કોસો ભોપો પાવળિયો રબારિયા.
જતરે.
ભરે રાવણ સધી ધોણતી હોને સભામાં નજર નાખી ન તો મારા ભાણા જમા નકામા પડે.
એ ગોળો રબારીઓ કદા ગુજરાત છોડીને રાજસ્થાન ને ગુજરાત ખમા કેવા આવીશું. તો પોસા હુઆ કદાચ આ ગુજરાત આજ આવીશું પણ આ ગોઘળાના ઘર કદી ભાગલ છે. હું ગોઘળની માતા સદઈ કું છું. ભલે જીડી નોખ દે.
બોલી ગેડીવાળ ગેડીવાળ.
બાપા
વગાડો માતા આવી.
ઓસા આવા ગોગળ જાણો છો કે નહીં?
જાણો માં, તારો વેણ સાચો છે.
ઉભો બાવળિયું યાર બારીયો કદાચ હું માતા સધી કોમા કેવા આવીશું, પણ હાચવજો દીવાને, હાચવજો ને આ ગોમના શંકરને દીવો ભરજો.
ભાગેલો પડ્યો છે ઝૂંપડો માં. સાચો છે બા, સાચો છે બાપુ. બાપુ
આવું હું બાવાની માતા કહું છું.
મા મા
ભેમરા ટેકરીની સધી ખમા કેવા આવીશું. પોસા ભુવા બરોબર ભણમાં ધોણતી છું ને કદાચ ધોણવા આવીશું.
હાસોમાં
કોઈ બાઈક વાસીનો વર્તો હશે.
આમાં
બાપુ
બાય બાય
કોણ કહે છે હું ભગવાનની માળા પૂછું સુરજા ઓલિયાની, તા
બાપુ બાપુ
બાપુ
દીવો પૂરો કરશે. આવું માતા સધી કહું છું ભાઈ.
ખમા માં,
હા ભાઈ
જે તારી.
ખમા જય માં
આટલો કેવા આવીશું.
બાપુ
ખૂબ મજા રહેશે પોસા પાવળિયા.
મામા
અધો આ રાઈસન ગુજરે ભાઈ ખાસબા આવીશું.
હા ભાઈ
ખમા મારે
પણ ખૂબ હારો રાવણા
જે તારી.
મા મા બાપુ
ભોપો પાવળિયું ગોઘોળો
હા ભાઈ
મા
તે હાચવજો, હાચવજો.
ખમા મારે
આવું માતા સધઈ કોસો બરોબર બે ગોમના બે ગોમના ઝઘડા ભેળા કરો તો હું બાવાની મેલડી આવીશું.
બાપુ
મામા
આવું ગોઘોળની સધી કોસો ભોપો પાવળિયું.
એ મા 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 લાખ નો વેણમાં.
એ પોસા પાવળિયા
મામા
ખમા ભાઈ મા મા
આટલો કેવા આવીશું. એક દાડો હસડો નખો વાળો કોઈ નતો ગળાતો, મને ગોઘળની માતાને ગળાશે ભોપો પાવળિયો.
હા હાચો મારે કોઈ નતો માં
તે રબારીની ભાગડીની માતા છું.
બાપુ
તે રબારીઓ હાચવજો. ફાટ રોટલે મને ઊભી મત કરતો. આવું સધી કોશું.
હા હાસો ભાઈ
મામા.
આટલો કહીને જાઉં છું.
હાચો માં
તે દીવો ભર્યા જાજો, ધંધો કર્યા જાજો.
હાચું માં.
હું તો બીજનો 2000 નો મેળો કરીને પોસા પાવળિયા બેઠો છું.
હા માં હારે તો માં
24 24 કલાક હું છું રબારી.
હાસોમાં બાય બાય
બાપુ બાપુ
પણ પેલા બીડી પીએ
બાપુ
હા ભાઈ
એક દાડો બરોબર લેખમાં ન લગાડો તો મારું નામ ગોપાલની માતા સતી મટી.
વિચવા બાઈ વિચવા મામા પાવળિયાન કે રે સધીમાના પાવળિયાન.
તમને કહો છો એક દાડો બરોબર ભણમાં ધોણતે છો અને આ ગોદડે રબારિયાને ખમા કેવા આવી છું.
મામા.
બાપુ
તો એક દાડો તો કદાચ ખવાશે સોખા ન જગાડું હું બાવા જોગીની ઢેમે લેબડે ભેમપરે લેનારી સધી મટી ગયો ભાઈ.
બાપુ બાપુ
આવો આ દીવો કહેશે હું માતા સધી કહું છું.
ભલે માતા ભલે. વાહ વાહ.
અરે રાવણા બોલો છું.
ખરો ખરો મારે.
પણ જો કદાચ એક દાડો ઝઘડા ડૂસીનો ભલો ભેળો ન કરું હું બાવાની માતા મટી.
બાપુ
ગોપો બાબળીઓ
બાપુ બાપુ.
મા મા
કોણ કહે છે હું સુરજા ઓલિયાની સધી કહું છું. તમે ભુવન એમ પૂછતા હતા કે નોમ દઈ જા ને કઈ જા તો ચીએ ખૂણે સો હતાડીને આવો નકુત હું બાવાની મેલડી મટી.
આમાં. હા, વિશ્વ તારો ભાઈ.
ભાઈ 24 કલાક બસો ગયા ને વાડે મારો ભુવો રહેશે ને હું પોસા બાવળિયા હું સધી રહું.
આમાં હાસો ભાઈ
આટલું કેવા આવીશું આ દીવાન સાચવજો.
ખરો માં
પણ થોડો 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 પૂછજો ગોળો આટલું કઈ જઉં છું, આટલું કઈ જઉં છું.
ખરો સત્યમાં
આ દીવો ખમા કે બીજી આ રબારિયાની આશી બેડો પાર કરશે.
ખમા
આવું માતા સધી કુસુ ભૂપો પાવળી
બસ તારી દેવીની આશી
મામા
ખૂબ સારું થશે.
કોઈ દાડો ન પડે.
જે તારી
એ હારું વરાવશે.
બાપુ
આવો પણ સધી કઈ જઉં છું નાગરા વરાવ થશે.
મામા
બાપુ બાપુ બરિયો રઈસનનો મહેમાનો મો એક બાબા સુરજા ઓલિયાની
બાપુ મામા
લે ભાઈ તારો
ભગવાનની માળા ખમા કહેવા આવીશું.
બાપુ
બપો પાવળિયું કે લાદ રાખશે ને બીજો ઢેમાનો સમળો રાખશે બાપા.
બાપુ
બાપુ
હે પ્રભુ, ખૂબ સારું થશે, ખૂબ મજા થશે.
જે તારી
ભગવાન કરશે ને બીજો આથમણી દેશ પડતી છે જો વળકે રાતે બાત ન ઘાલો તો મને સધી ઓળખો જ નહીં. બબો પાવળિયો બારિયા હું ઢેમાના લેબડાની ભેમ
બાપુ
બાપુ.
માં
માતા સધી હું ભાઈ.
બાપો છે
તે ખૂબ મજા રહેશે, ખૂબ સારું રહેશે.
બાપુ
ધોણી તો ગાવજો ને મજા કરજો રબારિયા.
મામા
ખમા
પણ
માં
બાપુ
રબારિયા
માં
જે તારી
આ ગાદી મેં આલી છે, હાચવજો.
ખરો
ગાદી હાથવતા રીજો, મારા વેણ હાચવજો.
ખરો
મા
આટલો સધઈ કહીને જઉં છું. ભૂપો પાવળિયો
સાચો
બાપુ
ખૂબ મજા રહેશે, ખૂબ સારું રહેશે.
હા ભાઈ.
કદાચ bhempura છોડે અને રાયસન ને ગુદરે આવીશું તો શાહ બાદરી દીકરા ગુવાડે કોઈ દાડો નેટ નહીં આવે.
જય
એવી હું જોગીની માતા સધી કરું.
બાપુ
બાપુ.
પાવળી ખૂબ સારું થશે, ખૂબ મજા થશે.
મામા
ભૂપો પાવળિયું
મામા.
પોસા બુઆ ખૂબ મજા, ખૂબ સારું થશે.
હા ભાઈ.
પોસા ભાળી તો રાવણા ખૂબ જીશે.
મામા. બાપુ.
તે આ તો ખમા કેવા આવીશું ગોઘળને નેહડે
ક્યારે મારે કોઈ
મામા.
અઢારે ગુમને છત્રી વેણાઈ છે.
માં કોઈ કે પૂછતું હોય તો
હાસો ભાઈ.
હવને હારું કોસું.
આમા.
તે જેનો
ખરો મારે
પોન તરિયાદા છે. આવું માતા સધઈ કોસું બરોબર ઉજાગરામાં આવીશું.
બાપુ.
પણ જો કદાચ કોક બાઈક વાસી છે ને માથું નહીં ઉતરતો હોય,
હા ભાઈ.
ખરો વહી
કોવાસીમ કોઈ હે માથું ના ઉતરતો હોય.
ખૂબ સારું થશે ભાઈ, ખૂબ સારું
વહી માતા કેવા કોક
બાપુ.
થશે.
વેણ માતા હાથો
આવું સધી કેવા આવીશું.
મા મા મા.
ખૂબ મજા રહી છે. ભૂપો પાવળિયું
માં લાખ નો વેણ.
બરોબર ભણમાં ધણતી છું ને ભણમાં ધણવા આવી છું.
બાપુ
કદાચ મને સુરદા ઓલિયા સોખા ખવારી અને ભણાવી છે.
મામા
હા ભાઈ.
મામા
પેલા બાઈ પૂછું
મા.
ઢોલે જીડી નોખજે,
બોલી જેડીમાં
બાપુ.
જીડી નોખજે.
મારી ભેપરા પોણને સધે હોમણનો ટો બેઠો હે, એ મન સધીને જપ ન થાય રો.
કોસા ભુવા, કોસા બાવળિયા,
બાપુ.
કદાચ હું ભગવાનની આવી માળા ફેરેલ છે, ખૂબ સારું થશે. દાડો ભાઈ કાળી રાત હતી, લો ભાઈ સારું થશે. ખમા કેવા આવીશું પણ હું તો વીરા લેબાની ગોઘળની માતા સધી હું ભાઈ.
બાપુ બાપુ.
જય તારી.
તે ભેમરે પુવાણે બેઠી છું, 1000 વર્ષથી રહું છું. તે ખૂબ સારું થશે. ક્યાં ગામના સો પરસ કરાવવા આવી છે.
ગેળાના એમ તો ભૂવો સિગોતર માના ભલે ભલે.
ખૂબ સારું થશે. ખૂબ સારું થશે. દીવા ભોગ આલ્યો છે, પ્રભુ બેડા પાર કરશે. આવો હું સંધની માતા કહું છું.
જય તારી માં.
ભોગો બાવળિયો પણ હાચવજો, મેલડી ગોગોળો હાચવજો. આટલો કહીને જાઉં છું. કદાચ લેખની માતા હોય તો હાચવજો.
બાપુ
આટલો કહેવા આવીશ રબારીઓને પરેશ કરાવવા આવીશું.
બાપુ બાપુ.
ખમા તને.
જય મામા.
આટલું સધી કહું છું.
જય મા.
ભોપા ભેટો તો આજ છો છે, પણ ડેમાનો સોમળો સુરદા ઓલિયો એવું કહેશે, ધડતા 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 ઘરાણી સુનકા કરી ના આવે. કેમ કે અમે ગોગળ ખૂબ ડાયા છે, ગોગળની માતા ખૂબ ડાઈ છે.
મામા.
તે આટલું કેવા આવીશું. ભોપો બાપ બહુને વહાડી નડાડશું, પણ તમને કઈ મેલો છો બરોબર 100 મહિના થાય અને બાવાની માતાને યાદ કરતા જમણા ભાગનો તો બાથોડાનો કાવળી વળિયાનો તો પાછી વાળીને ઘોટી નખવાનું મારું નામ સધી નથી. આટલું કઈ મેલું છું.
ભલે માતા ભલે.
જય
બાપુ.
આવો કોસો એક દાડો ભૂલી તો ગયા તા.
જય મા.
ખૂબ સારું.
હા ભાઈ.
પાછા બાવળિયા ખૂબ મજા કોસો. ગમો ગમોના રબારી આયા છે, કોમ આવી છે ને ભુવા વાટ જોતા હશે.
મામા.
ના માં ના.
ગુજરાતી ભુવા આવે પાગોઠી વાળી બાપા.
ના બા ના ભાઈ.
માં ભુવા થોડા
હું તો એક વેલા લેબાની માતા સધી હું પોસા ખૂબ મજા આવે છે.
બાપુ.
એ પ્રભુ, દીવા ભર્યા તો એ વાઘના વાઘ પકવાડ્યો છે. થોડા તો રબારી રેવા ગયો નહીં. તે ભગવાન લાજ રાખશે.
જય માં. અમારે તો ભગવાન છે.
આવું સધઈ કઈ જઉં છું.
જય તારી.
તે ગાયને હાથે તો કુવાસીને હાથે તો
બાપુ.
પણ હજી ભૂપા કઈ જઉં છું.
કેજો માં.
લો ભાઈ, સારું થશે.
કે ભાઈ કે.
કે ભાઈ કે.
ખૂબ સારું થશે.
ભૂપાવાળીઓ બાળજાને નેહડે દોરાવાન સધી માતા રેતી.
મા મા.
અને બાળજાને ગાયનો નેહડે બળકેવરાય.
ખૂબ સારું રાવણા, ખૂબ મજા કોશું, ખૂબ સારું રે સરબારિયા. તે પૂનમો ભાગ રાખજો. આવો સધઈ કહી દઉં છું. મારા સધી મેલડીના વળતીના રામ રામ ભૂપો પાવળીઓ રબારીઓ.
અરે આવો ભાઈ આવો.
આવી છે, છત્રી વેણ આવી છે.
મામા.
અમને હારો કેવા આવીશું.
તને.
અટોણે હું સુરજા ઓલિયાની ભગમાની માળા બોલું છું.
હા ભાઈ.
ભૂપો પાવળિયું.
મા મા.
ખૂબ સારું જમાનો લેબડો કરશે.
ખમા બાપુ.
ખૂબ સારું થશે. પણ ગોગોળો ખુશજો, દીવા હમી સટ રાખજો. આવું માતા સધી કોશું.
જય તારી.
એ પ્રભુ.
ગુણજોરના પટેલો ગોમને ગોદરે ગોમ કો બજો.
ખૂબ સારું પોસા પાવળી.
મામા.
હજાર બોલો બાર થવા જતી નથી.
આમાં હાસો હાસો.
આવું માતા સધી આટલું સધી કેવા આવ્યું છું, પણ હાચવજો.
માં.
જેની કુળદેવી હાચવજો. દીવો ભર્યા દાજો, ધંધો કર્યા દાજો. આવો માતા સધી કુશું. એ અડધો કળદગ છે.
સાચો માં.
જે આવો માતા સધી કેવા આવીશું. ભૂપો પાવળી ખૂબ મજા કુશું.
ગમ કુએ બસો હાથે કુવામાં પાણી ટપકે માં.
ખૂબ મજા રહેશે.
માં માં.
દે બાબા કાલ દાડો ઉગે.
માં માં માં. બાપુ.
કોક નહીં.
કો ભાઈ.
કે ભાઈ કે.
કો.
તેલ ફૂલ આલી રો તો એક ડોગરો લાકડી કીધો નોખજે. એના વડા વધામણા જેટલા વર્ષથી બાકી છે.
હા, એ વાત સાચી છે.
આવું સધી કઈ જઉં છું.
માં માં.
કેવું તો નતું, કોઈને પૂછમાં પૂછ પાડતી નથી અને કદાચ સધી બોલું તો ઓગળા લખીને હેડું.
વિશ્વાસ એને મળે તો.
પણ જરે લખજે અને જો કદાચ હેર કરે ભાઈ અને જૂનો ઝઘડો જો કદાચ બાત ઘાલી ન લાવું તો મારું નામ સધી નથી.
બાપુ. માં માં.
આટલો કઈ જઉં છું.
માં માં માં.
તો એ વાડિયા ભગવાન ઈ છે.
બાપુ.
આ જો ધોળતી ઝોપડામાં ટ્રેક્ટર બેઠા હશે ને બાદના ઘાટું બાબા જોગીની માતા સધી નથી.
ભલે ભલે, વગાડો વગાડો માતા આવી.
બાપો જેવી બાપો.
માં માં.
બાપુ બાપુ.
પાછા આવું કહેવા આવીશું.
માં માં. હા ભાઈ.
તે દીવાન હાચવજે, વાડિયા ભાગલ તું ન ભાગીને લાવું તો મારું નામ સધી.
વિશ્વાસ મળે તારો.
બાપુ.
પણ હાચવજો ને તે દાડે આવા રબારીઓને બોલાવે ચોખા ખવાર છે.
ખરો માં.
આવું બોલીને જઉં છું.
સાચો માં.
સાચી વાત છે.
આટલું કહી દઉં છું, ચોસે ભગવાન ઢેમાનો સોમળો.
બાપુ.
છે એ મારે ધણે ખબર.
હા ભાઈ.
આટલું કહી દઉં છું.
ભલે માં.
તો ખમા કહેવા આવીશ.
હવે માં તારા જેવી વાઘ ધકે રાડ ન કરો માં કે.
હે.
ભલે સધી ભલે.
તે ગાયમ પૂંદ રાખજો તો હું તો આની આશું.
હા.
જે તારી સાચો માં.
ગાયામાં ને કુવાસિયામાં.
હા તો ભાઈ.
આવું સધી કહીને જઉં છું, ગાયા હમી સડ રાખજો.
સધી સધી પાસે 500 ગાયો છે.
અને ભોપોને કોસું, પાવળિયાને કોસું, બાઈને આપી આબાદ કરાવજો. હું બાવાની માતા કોસું.
ખરો માં.
આટલું સધી કહીને જઉં છું. ભોપો પાવળિયું હોય તો કોસા પાવળિયા છોડાવી અને બાઈના પિયર ચાલુ રખાવજો.
હા માં.
આવું સધી કોસું તો શાહબાદી દીકરા નહીં નાખે.
બાપુ.
આવું માતા સંતની દેવી.
હા ભાઈ.
પિયરની વાટ કોઈને બંધ ના
આટલું સધી કહી દઉં છું. ભોપો પાવળિયો મહેમાન ખૂબ મજા રહેશે.
માં માં.
ગોમો ગોમાના રબારિયા.
મામા.
આટલું કહી દઉં છું. હું બાવા જોગીની માતા સધી આવી.
બાપુ.
બાપો.
એ ગયાનો વાડો રળો મેલી અને મુરલીને ગુજરે ઘોડો ખમા કહેવા આવીશું.
ધન્યવાદ.
તે ગુજરાત તો મોને રાજસ્થાન મોનતો નથી.
ભૂપો પાવળિયો પણ દીવો હરખો ભરજો તો દીવા જેવી જો ધાર જેવી છું આવું સધઈ કઈ જવું છું.
ખરો માં. ખરો ખરો મારે.
વિશ્વાસ તારો માં.
તે દીવો ભર્યા જાજો અને ધંધો કરી જાજો.
સાચો માં. બાપુ.
મારા આશીર્વાદ સૂર્ય નહીં આવું સધી કહી દઉં છું.
હા, વિશ્વાસ વિશ્વાસ.
ખૂબ સારો ભૂપો પાવળિયો મહેમાનો
હા ભાઈ.
બા.
ખૂબ સારું રહેશે. મારા સધીના વળતીના રોમ રોમ ભાઈ.
એ
બાપુ.
માં હારો આયો.